તો પોપડા ન ઉતરે, બસ આના જેવું છે.
એટલે કટ કરીને પાછું ચાલુ કરી દેવાનું. પાંચ મિનિટ થઈ જાય.
એટલે એ વિષય પર આપણે બહુ ચર્ચા નહીં કરી આરટીએલઓસી વિશે. હવે ત્રીજી બાબત ઉપર છે. સાત નંબરના સાંકળિયાની કોલમમાં ખૂટતી નોંધો ઉમેરવી, વધારાની નોંધો કમી કરવી અને ટાઇટલ ચોખ્ખું કરવું. આરટીએલઓસી કીધું એનું આરટીઆર છે, રેવન્યુ ટાઇટલ તો વર્ષોથી છે જ, બધું સંકલિત કરીને સરકારે મૂક્યું છે, એનો મફત છે. પણ આપણને ખબર જ નથી કે આપણા સાંકળિયાની કોલમ તમારું સાત નંબર જુઓ, સાત નંબરમાં તમારે ત્યાં બે વિભાગમાં વિભાજિત થયેલું છે, કારણ કે તમારે બે વાર થઈ ગયું ને, નવી જૂની થઈ ગઈ, સમજ્યા? એટલે એક આગલી ઘરવાળીના છોકરા ને એક નવીના છોકરા બે ભેગા થયા તમારે, સમજાય છે? જ્યાં જૂનીના છે ત્યાં કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. એટલે તમારે બે કોલમમાં છે, એક જૂનો સર્વે નંબર એની બાજુમાં જૂની નોંધ બતાવી છે અને એક નવો સર્વે નંબર એની અલગથી નોંધ બતાવી છે. એ બધી નોંધો તપાસી લેવી જોઈએ કે એ નોંધ આપણી ઉત્તરોત્તર આપણા બાપ દાદાની કડી સુધી જાય છે. એ ખાલી ઓલી મેં કીધી એવી કડી નથી. હવે એમાં વ્યવસ્થિત સમજાવું કે એ કડી કેવી હોવી જોઈએ. ઊંધેથી ચાલીએ, મારું નામ દાખલ થયું છે તો દેખીતું છે કે મને જો હયાતીમાં હક અને વારસાઈ વચ્ચેનો તફાવત સમજી લેજો. વારસાઈ એટલે બાપુજી ગુજરી જાય એટલે ફરજિયાત નામ દાખલ થાય એને વારસાઈ કહેવાય. હયાતીમાં હક એટલે બાપુજી હોય અને એકાદ જમીનમાં નામ દાખલ કરાવે છોકરાને તો હયાતીમાં હક કહેવાય. વારસાઈ તો બધી જમીનમાં થાય, હયાતીમાં હક એની ઈચ્છા પડે એમાં એકમાં થઈ શકે. તો હવે આગલામાં જઈએ આપણે, તો બાપુજીનું નામ બાપુજી જ્યારે વેચણી કરી હોય છોકરાઓને તો એના હક કમી થયા હોય એ આવી ઉત્તરોત્તર નોંધોની કડી ઓગણીસો ને અઠ્ઠાવન બાવન છપ્પન જે મૂળભૂત એલોટ થયેલી પ્રથમ પ્રમોલગેશનની નોંધ ઉતારવી મળવી જોઈએ. પહેલેથી શરૂ કરીએ. ઓગણીસો ને બાવનમાં કોઈ દાદા છે હીરા બાપા, હીરાવાલા, હીરાવાલાને માપણીના ડેટાના આધારે જમીન એલોટ કરવામાં આવી. આવો શબ્દ હોય એટલે પ્રમોલગેશનની પ્રથમ નોંધ થઈ. હવે હીરાવાલા ગુજરી ગયા, મોટાભાગે બાપા પેલા હયાતીમાં દાખલ કરતા જ નહીં, એ દસ દસ વીસ વીસ એટલે બીજી નોંધ આવતી અને ત્યાં ત્રણ ત્રણ નોંધ એક હારે પડી જતી. હવે એવું થતું નથી. તો હીરાવાલા ગુજરી જતા એના સંતાનોના નામ દાખલ કરવામાં આવ્યા વારસાઈ આંબાના આધારે. હવે એમાં ને એમાં એની દીકરીના નામ કમી થઈ ગયા હોય ને, એટલે હક કમીની નોંધ એમાં ને એમાં આવે, એમાં ને એમાં વિભાજન હોઈ શકે. તો આ એક મૂળ નોંધ થઈ. એમાં ત્રણ વસ્તુ આવી જવી જોઈએ: ગુજરનાર વ્યક્તિના વારસાઈઓ, હક કમી અને એમાં ને એમાં હક કમી ન થઈ પછીની નોંધ શોધી લેવાની વિભાજન. પરબારી વિભાજનની નોંધ આવે તો પેલા જોઈ લેવાની કે આમાં કંઈક ઘટે છે, એને દીકરીઓ હતી કે નહોતી? દીકરીઓ હતી તો એક નોંધ ઘટે છે હક કમી, દીકરી નહોતી તો કશું ઘટતું નથી, સીધા દીકરા વિભાજન થઈ ગયું. હવે એના દીકરા આવ્યા
કરું ફોન, કરું કરું ફોન કરું હમણાં.
પોપટવાલા, તો એના છોકરા જેટલા હોય એટલાના પાછો આખો આંબો ચડશે, એની દીકરીના નામ, એના હક કમી અને પછી એના છોકરાઓની વચ્ચે વિભાજન.
કરું કરું કરું.
આવી રીતે આપણા સુધી પહોંચવાનું છે. હક કમી, વારસાઈ, હક કમી અને વિભાજન.
છ મિનિટ થાય ને એટલે વીડિયો કાપી.
વારસાઈ, હક કમી અને વિભાજન. આમાં ક્યાંય પણ એક વસ્તુ ઘટે તો તમારામાં એટલી સાંકળીની નોંધ ઘટે છે. એ શોધવાનું કામ તમારું છે. શોધવાની સરળ રીત બતાવો.
શોધવા દેશો ને તો કોકના દસ હજાર થઈ જશે, કોકમાં એક લાખમાં કોઈ નહીં કરી દે. અતિરેક લાગશે તમને, એ તો જેને જેવી ચીમકી આવી હોય ને એની ખબર પડે. એક રાઈના દાણા જેવી ટ્યુમર હોય એના દસ લાખ રૂપિયાની પડે. બ્રેઇનની કોઈ વેનને દબાવતું હોય, તમારી અળાઈ થાય ને અળાઈ એવડી જ હોય, અને પગની નસો જલાતી હોય, ગોતી ગોતીને થાકી જાય, છેલ્લે ખબર પડે કે આ દુખાવો બ્રેઇનનો છે, આ કામ એક્સપર્ટનું છે, આ એના જેવું અઘરું કામ હોઈ શકે કેટલાક માટે, અને સરળ હોઈ શકે. સીધી બારોબાર દેખાતી હોય, ગાંઠ હોય ખબર પડે અહીંયા છે તકલીફ, મળી જાય. ગોતવું એ અગત્યનું છે. તો ઘટતી નોંધ શોધવાની હાવ સરળ રીત પહેલા બતાવું. જૂના સ્કેન કરેલા હાથ નંબરમાં આવી જવાનું, એની રોલ વાપરતા આવડવું જોઈએ બધાને, તો જ આ થઈ શકશે. અને એટલું શીખી લેવાનું, ના આવડતું આપણા છોકરાને કહેવાનું. એની રોલ કેટલાને ખબર છે? આંગળી ઊંચી કરો છો બધા. એની રોલ, એની રોલ, ઓહો, ચાર પાંચ જણા જ, બાકી કોઈને એની રોલ છે ખબર જ નથી. આમાં સરકાર તમારું હું ભલું કરે, આમાં કાળા કોટવાળા જ ધરાય. હકીકત છે ને કે એની રોલ જે છે એ એપ્લિકેશન જે વાપરતા તો આવડવી જોઈએ. એની રોલ પોર્ટલ છે, એપ્લિકેશન નથી. એની રોલની અંદર જઈ જૂના સ્કેન કરેલા સાત નંબરમાં જવાનું. કોઈનામાં દસ થોક હોય, કોઈમાં પચાસ થોક હોઈ શકે. એ થોક ડાઉનલોડ કરવાના. એના સાત નંબરમાંથી તમારો સર્વે નંબર જોવાનો, તમારા બાપ દાદાના નામે એમાં બતાવતું હોય તો પકડવાનું. એમાં જેટલા રાઉન્ડ કરેલી નોંધો છે એ કાગળમાં લેવાની. એક પછી એક થોક લેતા જાઓ. દરેક નોંધ રિપીટ નથી લેવાની, એમાં આપણે જોવાની કઈ નોંધ નવી આવી, ટપકાવવાની છે. પાંચસો ને સિત્તેર, પાંચસો ને આડત્રીસ ને પાંચસો પિચોતેર એ આવી ગઈ એટલે બીજી વાર નથી લેવાની. હવે એમાં પાંચસો પચાસ નવી નોંધ આવી ટપકાવી લેવાની છે. આવી રીતે જેટલા થોક હોય એટલા બધામાંથી નોંધ ડાઉનલોડ કરો અને નોંધને વાંચો કે આમાં તમારા બાપ દાદાની કઈ નોંધ કડીમાં મળે છે. એ નોંધ આમાં નથી. સાત નંબરમાં કોલમ મેં કીધી ને તમને, સાંકળિયાની કોલમમાં નવો નંબર હોય તો ભલે, જૂનામાં આવે બતાવતો તો એ ઘટે છે તો ઉમેરવાનું. હવે માનો કે કોઈ નોંધ તમને આ રીતે મળતી નથી, એમાંય નથી, જૂનો તલાટી મંત્રી ભૂલી ગયો છે ચડાવતા, જૂના ચડાવ્યા હશે તો બે હજાર સાતમાં કમ્પ્યુટરમાં ચડી હશે, ત્યાં જ ભૂલાઈ ગઈ છે, તો તમારે થોડું શિષ્ટાચાર કરવું પડશે. મેં કીધું એમ હવે લુટફીમાં ગોતવાનું છે. છેલ્લી નોંધ તમારી કઈ છે કે પાંચસો પચાસ નંબરની નોંધ છે. પછીની નોંધ કઈ છે તો કે સાતસો ચાલીસ નંબરની નોંધ છે. તો પાંચસો પચાસ અને સાતસો ચાલીસની વચ્ચેની એક નોંધ તમારી છે. એટલા બધામાંથી એક નોંધ તમારી છે, તો ગામ સમજતી છે. બાકી મિત્રો બધી ડાઉનલોડ કરો, એક પછી એક ચર્ચા કરી. એના માટે જૂના સ્કેન કરેલા છ નંબરમાં આવી જાઓ, એક પછી એક નોંધ ડાઉનલોડ કરી એમાંથી વાંચો, તમારી નોંધ કઈ છે મળી જશે. આવી રીતે ગોતવી જોઈએ. આપણે કોઈ એડવોકેટને કહીએ કે ચલો અઢીસો નોંધ ડાઉનલોડ કરવાના પૈસા જ લેશે તમારી પાસે.